નમસ્કાર બાળમિત્રો, કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં નવોદય પરીક્ષાની તૈયારી કરી રહેલ તમામ બાળમિત્રોનું હું કે સર સ્વાગત કરું છું. બાળમિત્રો, અગાઉ આપણે આકૃતિ વિભાગ 1, 2, 3, 4ની સમજ મેળવી છે. એટલે કે આકૃતિ ભાગ 1 અલગ પડતી આકૃતિ, આકૃતિ ભાગ 2 સમાન આકૃતિ શોધવી, ભાગ 3 આકૃતિ પૂર્તિ અને ભાગ 4 આકૃતિની શ્રેણી પૂર્તિ, એની આપણે સમજ મેળવી છે. અગાઉ આજે આપણે ભાગ 5ની સમજ મેળવશું. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તેમણે અગાઉ આકૃતિ ભાગ 1, 2, 3, 4ના વિડીયો છે એ ખાસ જોઈ લેવા. ત્યારબાદ ભાષા વિભાગ છે એમના ફકરાઓના પણ 1, 2, 3 વિડીયો મેં શેર કર્યા છે. તો ખાસ તમામ બાળ મિત્રોએ આ આકૃતિ વિભાગ, ભાષા વિભાગનો ખૂબ જ મહાવરો કરવો. આજે બાળ મિત્રો આપણે ભાગ 5 સંબંધિત આકૃતિ પૂર્તિ, જેના 5 ગુણ છે. અગાઉ મેં વાત કરી એમ છે કે ભાગ 1 થી 10 દરેક ભાગના 5 5 ગુણ છે. એટલે કે માનસિક યોગ્યતા કસોટી જેના 50 ગુણ છે. બાળમિત્રો, ખૂબ જ સરળ છે આકૃતિ વિભાગ, જેમાં તમે ખૂબ સ્કોરિંગ કરી શકો એમ છો. તો આજે આપણે ભાગ 5 સંબંધિત આકૃતિ પૂર્તિ જેના 5 ગુણ છે, એટલે કે દરેક ભાગની જેમ પાંચમો ભાગ છે એના પણ 4 પ્રશ્નો આવશે જેના 5 ગુણ મળશે. એટલે ખાસ આ આકૃતિઓ પણ ખૂબ સરળ હોય છે. તો બાળમિત્રો, શરૂ કરીએ ભાગ 5 સંબંધિત આકૃતિ પૂર્તિ. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા જેમાં પાંચમો ભાગ છે સંબંધિત આકૃતિ પૂર્તિ, એની અંદર સૌપ્રથમ પરીક્ષાના જે પેપરમાં જે સૂચના હોય છે એ ખાસ તમારે ઓળખી લેવી કે આ ભાગ 5ની જ આકૃતિ છે. એમાં જે ઉપર નિર્દેશ છે કે પ્રશ્ન સંખ્યા 17 થી 20માં પ્રત્યેક પ્રશ્નમાં બે પ્રશ્ન ચિત્રોના સેટ આપેલા છે. અહીં તમને બે પ્રશ્ન ચિત્રોના સેટ હશે, એક આ સેટ છે અને એક આ. બીજા સેટમાં એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, અહીં એક પ્રશ્નાર્થ ચિહ્ન આપવામાં આવશે. પ્રથમ સેટમાં બે પ્રશ્ન ચિત્રોમાં એક નિશ્ચિત સંબંધ છે, એટલે કે પ્રથમ જે સેટ છે એની આ બે આકૃતિ છે, તેમાં કોઈ એક નિશ્ચિત સંબંધ છે. આ જ રીતનો સંબંધ બીજા સેટના ત્રીજા ચોથા પ્રશ્ન ચિત્રમાં હોવો જરૂરી છે. એટલે કે અહીં તમે જોઈ શકશો કે પ્રથમ જે બે આકૃતિ છે આ બે વચ્ચે જે સંબંધ હશે એ જ સંબંધ અહીં આ ત્રીજી અને ચોથી આકૃતિ પ્રશ્ન ચિત્રમાં હોવો જરૂરી છે.
ઉત્તર ચિત્રથી તે ચિત્રનું ચયન કરો જે પ્રશ્ન ચિહ્નને પ્રતિસ્થાપિત કરશે. એટલે કે એવો જ ઉત્તર શોધો કે જે અહીં પ્રથમ બે આકૃતિમાં સંબંધ છે તે જ સંબંધ અહીં જોવા મળે ને એવો ઉત્તર સામે એ, બી, સી, ડી ચાર વિકલ્પ હશે, તેમાંથી પસંદ કરો કે જે યોગ્ય ચિત્રનું ચયન થઈ શકે. તમારા જવાબને દર્શાવવા માટે OMR ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને કાળો કરો, એટલે કે તમારે તમારા જવાબને OMR શીટમાં દર્શાવવાનો છે. તો ખાસ આવી જ્યારે સૂચના જોવા મળે અને ખાસ જોજો કે આ સૂચનાની અંદર નિશ્ચિત સંબંધ છે અને આ જ સંબંધ બીજા ચિત્રમાં હોવો જોઈએ, આવો સંબંધ વાળી સૂચના જોવા મળે એટલે તમને ખ્યાલ પડી જવો જોઈએ કે આકૃતિ ભાગ 5 સંબંધિત આકૃતિ પૂર્તિના પ્રશ્નો છે, જેથી તમે સરળતાથી જવાબો આપી શકશો. બાળમિત્રો, આ આકૃતિ છે તેમાં અગાઉ મેં વાત કરી એમ પ્રથમ અને બીજામાં જે સંબંધ જોવા મળે છે એ જ સંબંધ અહીં ત્રીજી ચોથી આકૃતિમાં થવો જરૂરી છે. એ પ્રમાણે તમારે જવાબ પસંદ કરવાનો હોય છે. ઉદાહરણ તરીકે બાળમિત્રો, અહીં એ આપવામાં આવે છે, ત્યારબાદ અહીં સી આપવામાં આવે છે, અહીં તમને ડી આપવામાં આવે છે, તો અહીં પ્રશ્ન ચિહ્ન હશે. તો અગાઉ વાત કરીએ પ્રમાણે પ્રથમ અને બીજા ચિત્રમાં જે સંબંધ છે તમે જોઈ શકો છો કે અહીં એ પછી સી એટલે કે બી ને છોડી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકશો કે બી ને છોડી દેવામાં આવ્યો છે. તો એ જ સંબંધ અહીં, તો કે ડી છે તેના પછી ડી પછી ઈ છોડી દેશો તો અહીં તમને જવાબ મળશે એફ. તો આવી રીતે પ્રથમ બે જે આકૃતિ છે એમાંનો સંબંધ છે એ જ અહીં સંબંધ થવો જરૂરી છે અને આવી રીતે જવાબ શોધવાનો છે. ત્યારબાદ એક બીજું ઉદાહરણ લઈએ, જેમ કે સંખ્યા શ્રેણીનું હોય. તમે જોઈ શકશો કે અહીં 3 છે, અહીં 9 છે, અહીં 5 છે, તો અહીં શું જવાબ મળશે? તો ખાસ ગણિતમાં જે આપણે આવે છે કે 3નો વર્ગ, તમે જોઈ શકશો કે 3નો વર્ગ 3 ગુણ્યા 3 બરાબર 9 જવાબ મળે છે. અહીં તમે જોઈ શકો છો. તો એ જ રીતે અહીં 5નો વર્ગ એટલે કે 5 ગુણ્યા 5 બરાબર 25 જવાબ મળશે. તો આવી રીતે સંબંધિત આકૃતિઓ પૂરતી કરવાની હોય છે. ત્યારબાદ કોઈ બીજું એક આપણે ઉદાહરણ લઈએ, જેમ કે અહીં બે રેખાઓ છે તો અહીં 4 રેખાઓ બની છે. તો અહીં એક રેખા છે, તો તમે જોઈ શકો કે પ્રથમ અને બીજી જે ચિત્ર છે એની અંદર રેખાઓ બમણી થાય છે, એટલે કે બે છે એમાંથી ચાર બની ગઈ. તો અહીં એક છે એમાંથી અહીં કેટલી બની જશે? બે. તો અહીં જવાબ મળશે બે. તો જેવી રીતે શ્રેણી પૂર્તિમાં આપણે જોતા હતા ભાગ 4, એ જ રીતે અહીં યા તો જે સંબંધ જોવા મળે તમને કે બમણી થાય છે યા તો પરિભ્રમણ ઘડિયાળના કાંટાના દિશાની જેમ ફરે છે, તો એ રીતે પણ તમારે પ્રથમ અને બીજા ચિત્રમાં જે સંબંધ થાય એ જ સંબંધ તમારે બાજુમાં લઈ આવવાનો છે. જેવી રીતે આગળ જોઈએ કે પ્રથમમાં ગોળ વર્તુળ જે છે અહીં હતું, ત્યારબાદ તે અહીં નીચે આવે છે. તો હવે એ જ રીતે અહીં ત્રિકોણ વસે, તો આ ત્રિકોણ તમે જોશો તો એ ત્રિકોણ અહીં જોઈ શકશો કે ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ દિશામાં ફરે છે. અહીંથી તે નીચેની તરફ જાય છે, તે તમે જોઈ શકશો. તો એ જ રીતે અહીંથી ત્રિકોણ ઉપરની તરફ, એટલે કે બાજુમાં અહીં ત્રિકોણ મળશે. આવી રીતે લોજિક લગાવશો તો તમે સરળતાથી જવાબ શોધી શકશો. ત્યારબાદ અમુક આકારોની આકૃતિ પણ આમાં આવે છે. એક ઉદાહરણ આપણે આકારોનું લઈએ, જેમ કે અહીં તમને ત્રિકોણની અંદર ગોળ જોવા મળે છે, તો અહીં બાજુમાં ગોળની અંદર ત્રિકોણ જોવા મળે છે. એ જ રીતે અહીં ચોરસની અંદર ત્રિકોણ છે, તો અહીં બાજુમાં શું જવાબ મળશે? તમે જોઈ શકશો કે પ્રથમ આકૃતિમાં ત્રિકોણની અંદર ગોળ હતું, તો બાજુમાં ગોળની અંદર ત્રિકોણ થાય છે, એટલે કે આકારો બદલાય છે. તો એ જ રીતે અહીં પણ એ જ સંબંધ થવો જોઈએ, એટલે કે ચોરસની અંદર ત્રિકોણ છે, તો અહીં આપણે બાળમિત્રો જવાબ મળશે ત્રિકોણની અંદર ચોરસ થશે. તો આવી રીતે લોજિક લગાવશો તો સંબંધ આકૃતિમાં તમે સરળતાથી જવાબો મેળવી શકશો. તો બાળમિત્રો, શરૂ કરીએ સંબંધિત આકૃતિના અમુક પ્રશ્નો જેની હું તમને સમજ આપીશ. બાળમિત્રો, પ્રથમ પ્રશ્ન છે, તમે જોઈ શકશો કે વર્તુળ છે તેની અંદર આ ચોરસ જેવો ભાગ છે, નીચે ત્રિકોણ છે. તમે બાજુમાં જોશો તો વર્તુળ તો છે જ, પરંતુ આ ચોરસની અંદર જે નીચેનો આકાર છે તે અંદર જતો રહે છે. બસ આ જ સંબંધ તમારે અહીં હોવો જરૂરી છે. તો અહીં તમે જોશો કે બાર ત્રિકોણ છે, તો બાર ત્રિકોણ તો રહેશે જ, પરંતુ આ નીચેવાળું જે ગોળ છે એ અહીં ચોરસની અંદર જતું રહેશે.
તો સૌ પ્રથમ તો સી ને ડી તો આવશે જ નહીં, કારણ કે બાર ત્રિકોણ તો રહેશે જ, એ અને બીમાં છે. ત્યારબાદ નીચેવાળું જે ગોળ છે તે અહીં ચોરસની અંદર જતું રહેશે, કેમ કે અહીં નીચેવાળું ત્રિકોણ છે તે અંદર જતું રહ્યું છે, તો અહીં ગોળ છે તે અંદર જતું રહેશે. તો તમે સરળતાથી કહેશો કે જવાબ બી, એટલે કે આપને જવાબ બી મળશે, કેમ કે એમાં ચોરસની અંદર ગોળ જતું રહે છે, એ નહીં આવે, કેમ કે એમાં ગોળની અંદર ચોરસ છે જે ઉલટ છે. તો આવી રીતે સરળતાથી તમે જવાબ મેળવી શકશો. આગળનો પ્રશ્ન છે જે બાળ મિત્રો ખૂબ સરળ છે, કેમ કે તમે જોઈ શકશો કે અહીં પ્રથમ જે ચિત્રો છે એમાં ફક્ત એક જ ફેરફાર જોવા મળે છે કે જે આ ગોળાકાર ભાગ છે એ અહીં ઉલટો થાય છે બાજુમાં. બસ એ જ લોજિક અહીં તમારે બાજુમાં લગાવવાનું છે કે આ જે ભાગ છે એ આવી રીતે ઉલટો થવો જોઈએ ઉપરની તરફ. અહીં છે જ નહીં, અહીં પણ નથી, અહીં પણ નથી, અહીં તમને સીમાં જોવા મળશે, એટલે કે બાળ મિત્રો આપણો જવાબ સી આવશે. બાળ મિત્રો આગળનો પ્રશ્ન છે તેમાં તમે જોઈ શકશો કે વર્તુળની અંદર બે રેખાઓ છે. ત્યારબાદ અહીં વર્તુળ તો જોવા મળે જ છે, પરંતુ અંદર બે રેખાઓ છે, એક ઊભી અને એક આડી અહીં થઈ ગઈ છે. દરેક ખાનાની અંદર ચાર ચાર ગોળ વર્તુળ આવી જાય છે. તો અહીં પ્રથમ બે ચિત્રમાં જે સંબંધ છે એ જ સંબંધ અહીં તમારે થવો જરૂરી છે. તો એ રીતે ભાગ 5 છે સંબંધિત આકૃતિ ખૂબ જ સરળ હોય છે બાળમિત્રો. તો અહીં તમે જોશો કે વર્તુળ છે તો અહીં વર્તુળ જ છે, તો અહીં ચોરસ છે તો ABCD માં ચોરસ હોવો જરૂરી છે, જો કે દરેકમાં ચોરસ જ છે. ત્યાં આ આકૃતિમાં લોજિક છે બાળમિત્રો, જે થોડું વિચારશો તો તમે જવાબ તરફ પહોંચી શકશો. કેમ કે આ ચાર ગોળ શા માટે આવ્યા છે? તો તમે જોઈ શકશો કે આગળ જે મોટો આકાર હતો ગોળ, એ જ ચાર નાના નાના ગોળ આવ્યા છે. બસ એ જ લોજિક લગાવવાનું છે. તો અહીં તમને ચોરસ દેખાય છે, તો અંદર જે આ નાના નાના ભાગ જે ચાર ચાર આવ્યા છે તે ચોરસ જ આવશે. કાળા ટપકાઓ નહીં આવે, ગોળ પણ નહીં આવે, કાળા વર્તુળ પણ નહીં આવે. તો આપને જવાબ સી આવશે. ખાસ લોજિક લગાવજો. જો આવી આકૃતિ હોય છે એમાં તમારે વિચારવું પડશે, સરળતાથી જવાબ નહીં પસંદ કરી શકો. કેમ કે આ બધી જ આકૃતિ, જો કે ભાગ એક જે આપણે આ છે આકૃતિ વિભાગ માનસિક યોગ્યતા, થોડી લોજિકલી જ હોય છે. તમે જોઈ શકો કે અહીં એક મોટું વર્તુળ છે તો અંદર નાના નાના ચાર વર્તુળ જ આવ્યા છે. તો અહીં મોટો આકાર છે એ ચોરસ છે, તો અંદર પણ નાના નાના ચાર ચાર ચોરસ આવશે, જે તમને સીમાં જ જોવા મળે છે. એટલે કે અહીં આપને જવાબ સી મળશે. બાળ મિત્રો, આગળનો જે પ્રશ્ન છે એમાં તમને કાંઈક અલગ આવો આકાર દેખાય છે. અહીં બાજુમાં તમે જોશો તો કાંઈક અલગ આકાર થઈ જાય છે, પરંતુ તમે જો યોગ્ય રીતે જોશો તો અહીં જે રેખાવાળો ભાગ જે છે, આ ભાગ જે રેખાવાળો છે એ તમે જોઈ શકશો કે આવો આકાર બને છે, એ જ અહીં બાજુમાં તમને જોવા મળે છે. ફરીથી ખાસ જોજો કે જે આ રેખાવાળો ભાગ જે છે અંદરનો, એ જ, એટલે કે આ ભાગ છે એ જ તમને બાજુમાં દેખાય છે. ફેરફાર એ થાય છે કે આ જે રેખાઓ છે એ જતી રહે છે અને એકદમ સફેદ કોરો ભાગ તમને દેખાય છે, રેખાઓ દૂર થઈ જાય છે, પરંતુ આકાર જે અંદરનો છે એ જ તમને અહીં જોવા મળે છે. બસ આ જ સંબંધ તમારે આ બેમાં હોવો જોઈએ. તો અંદર જે રેખાવાળો ભાગ છે ત્રિકોણ છે, તો અહીં ફક્ત ત્રિકોણ જ આવશે, પણ ખાસ જે આ આકાર છે એવો જ આકાર હોવો જોઈએ. આ ત્રિકોણ એ છે એ ઉપરની તરફ જાય છે, તમે જોઈ શકો કે અહીં ત્રિકોણ નીચેની તરફ છે. ત્યારબાદ સી આ બાજુ જાય છે, ડી આ બાજુ જાય છે, તો આપનો જવાબ આવશે બી, કેમ કે આ આકાર છે એ તમને જોવા મળે છે બી માં. તો આવી રીતે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળમિત્રો, આ પ્રશ્ન છે એ ઘણો સરળ છે, કેમ કે અહીં બી છે તો બાજુમાં તમને બે બી જોવા મળે છે, પરંતુ વચ્ચે તમને ખાસ યાદ હોય તો આપણે નવોદયમાં આવે છે દર્પણ આકૃતિ, અરીસાવાળી આકૃતિ, કે અરીસામાં દેખાતું પ્રતિબિંબ, દર્પણ પ્રતિબિંબ, કે આ બી છે એને અરીસામાં જોશો તો ઉલટ બી, દર્પણ પ્રતિબિંબ કહેવાય. બસ એ જ સંબંધ અહીં, તો કે ઈ છે તો એક ઈ આવો રહેશે, ત્યારબાદ બીજો ઈ છે એ વચ્ચે તમે અરીસો રાખો, દર્પણ આકૃતિ, તો તમને આ રીતનો ઈ મળશે. આવો જવાબ તમને ક્યાં મળશે? તો તમે સરળતાથી કહેશો કે જવાબ એ થશે, કેમ કે આ બંને ઈ એક સમાન છે, આ પણ એક સમાન છે અને આ ઈ ઉલટ થઈ ગયા છે, કે આપણે જે આગળ આ બાજુ જોઈએ છે તે આ બાજુ થઈ ગયો છે. તો આવી રીતે દર્પણ પ્રતિબિંબ છે. આગળ એક આપણે ભાગ 7માં દર્પણ આકૃતિઓ આવશે ત્યારે તમે વધારે સમજ મેળવી શકશો. તો ખૂબ જ સરળ પ્રશ્ન છે.
બાળમિત્રો, આ પ્રશ્નમાં તમે જોશો તો પોતાના સ્થાન બદલાય છે. અહીં ગોળ છે તો તે સામે જતું રહે છે, અહીં તીર છે તે પણ સામે જતું રહે છે, અહીં ત્રિકોણ છે તે પણ નીચેની તરફ જતું રહે છે, અહીં પતંગિયા આકાર ચોરસ છે એ પણ ઉપરની તરફ જતું રહે છે. એટલે કે દરેક સ્થાન બદલાય છે. બસ એ જ સંબંધ અહીં જોવાનો છે. તો અહીં તમે જોશો કે ગોળ છે એ ત્યાંથી અહીં સામે આવતું રહેશે અને આ જે એક રેખા છે નાની તે પણ અહીં સામે જતી રહેશે. તો તમે જોશો કે ગોળ અહીં છે નહીં, અહીં પણ ગોળ છે નહીં, અહીં પણ ગોળ છે નહીં, તો અહીં સીમા જ જોવા મળશે અને રેખા જે છે એ અહીં સામે આવતી રહે છે. તો આપનો જવાબ મળશે સી. તો આવી રીતે બાળમિત્રો થોડું પણ લોજિક લગાવશો તો ખૂબ જ સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળમિત્રો, આ પ્રશ્ન જે છે તેની અંદર પરિભ્રમણ કરે છે આકૃતિ, ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ દિશામાં ફરે છે. તમે જોઈ શકશો કે અહીં આકૃતિ જે એકદમ આડી જોવા મળે છે આવી રીતે, તેને તે આકૃતિ પરિભ્રમણ કરતા તે આવી રીતે ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ, એટલે કે તે ઊભી થઈ જાય છે. અહીં તમે જોઈ શકો છો. બસ સેમ લોજિક, એ જ સંબંધ અહીં થવો જોઈએ. એટલે કે આ આકૃતિ છે એ ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ આવી રીતે ફેરવવાની છે. તો તમે જોશો તો આ પ્લસ છે એ આ બાજુ આવી જશે અને આ છે એ આ બાજુ આવી જશે. તો તમે સરળતાથી જવાબ કહી શકશો કે આવો જવાબ આપણી પાસે એ પાસે જ છે, કેમ કે પ્લસ અહીં જતા રહેશે, પાછળ પ્લસ તમને ક્યાંય જોવા નથી મળતા. તો બહુ જ સરળ આકૃતિ છે કે આપણો જવાબ બનશે એ. બાળમિત્રો, આ પ્રશ્ન છે તેમાં તમે જોઈ શકશો કે એક રેખા જે અહીં ત્રાંસી છે તે આવી રીતે થાય છે. તો અહીં પણ એ જ રીતે આ રેખા છે તો અહીં આવી રીતે જવાબ મળશે. જો કે એ બી સી ડી ચારેમાં એવી જ રેખા સીધી દેખાય છે, પરંતુ તમે જોશો, થોડું ઝીણવટપૂર્વક જોશો તો તમને ખ્યાલ પડશે કે આ નાના નાના તીર છે એ બધા જ બદલાઈ જાય છે. તમે જોઈ શકશો કે ઉપરનું જે તીર છે એ આવી રીતે છે, તે અહીં તમને ઉપર આમ દેખાય છે. ત્યારબાદ આ બીજું જે તીર છે એ પણ આવી રીતે છે, એ પણ આમ થઈ જશે. એટલે કે આવી રીતે દરેક તીર છે એમની દિશા બદલાઈ જાય છે. પછી આ નાના જે બે તીર છે અંદરની સાઈડ, એ એક આમ છે અને એક આમ છે, પરંતુ અહીં તમે જોશો કે બંને તીરની દિશા બદલાઈ જશે, એટલે કે આ જે તીર છે એ આમ થઈ જશે, આ તીર છે એ આમ થઈ જશે, એટલે કે પતંગી આકાર બની જાય છે અંદર. તો આવી રીતે દરેક તીરની દિશા બદલાઈ જાય છે. બસ એ જ લોજિક, એ જ સંબંધ અહીં બનવો જોઈએ. તો અંદર જે તમને દેખાય છે બે ગોળાકાર, આ જે દેખાય છે એક આવી રીતે છે, ત્યારબાદ એક આવી રીતે છે. તેની દિશા બદલાતા ત્યાં શું બની જશે? ગોળ, વચ્ચે ગોળ બની જશે, જે બી અને સીમાં જોવા મળે છે. એ નહીં હશે, ડી નહીં હશે. ત્યારબાદ સીમાં તમે જોશો કે અહીં ઉપર કોઈ તીર જ નથી. આ જે આકાર છે જે આવી રીતે છે ગોળ, તે આમ થશે, જે તમને બીમાં જોવા મળશે, એટલે કે આપણો જવાબ બનશે બી. તો આવી રીતે તમે જવાબ પસંદ કરી શકો. બાળમિત્રો, આ પ્રશ્નની અંદર તમે જોઈ શકશો કે અહીં ખૂણા ઉપર બે ગોળાકાર ભાગ છે, તે બાજુમાં પણ એ જ ગોળાકાર ભાગ એ જ જગ્યાએ જોવા મળે છે. ત્યારબાદ વચ્ચે અહીં કંઈક અલગ આવી રેખાઓ અને ચોરસ તમને જોવા મળે છે. બસ એ જ સંબંધ અહીં આપણે જોવાનો છે. તો અહીં બે ગોળાકાર ભાગ જે છે તે ત્યાં જ રહેશે, જેવી રીતે પ્રથમ બે આકૃતિમાં હતા. તો અહીં ગોળાકાર ભાગ તમને એક બીમાં જોવા મળે છે, એક સીમાં જોવા મળે છે. એમાં બદલાઈ જાય છે, ડીમાં પણ બદલાઈ જાય છે. હવે ખૂબ સરળ છે, અંદર જે આવો કંઈક ભાગ આવે છે એ બીમાં તમને જોવા મળતો નથી, એટલે બી પણ નહીં હશે. તો તમે બાળમિત્રો સરળતાથી કહેશો કે આપણનો જવાબ સી બનશે. તો આવી રીતે ખૂબ જ સરળ આકૃતિઓ છે બાળમિત્રો. આ પ્રશ્ન છે બાળમિત્રો, એની અંદર તમે જોઈ શકશો કે પ્રથમ તીર છે એ ત્યાંનું ત્યાં જ છે, બીજું જે તીર છે એ ઉલટું થઈ જાય છે, એની દિશા બદલાઈ જાય છે કે જે આ કાળો ભાગ છે એ ઉપરની તરફ જાય છે, આ તીર છે એ નીચેની તરફ જાય છે. બસ એ જ રીતે અહીં તમે જોશો કે ઉપરવાળું છે તે એમ જ રહેશે અને આ નીચેનું જે છે એ ફરી જશે, ઉલટ થઈ જશે. તો તમે જોશો કે આ જે આકાર છે એ ઉપરની તરફ સી અને ડી માં જોવા મળે છે, એમાં એ ઉલટું થઈ જાય છે અને બી માં તો કંઈક અલગ જ છે. તો સી અને ડી માં તમે જોશો તો આ નીચેનું જે છે એ કાળું ચોરસ આ બાજુ જશે અને આ તીર પાછળ જશે, જે તમને જોવા મળશે સી માં, એટલે કે આપનો જવાબ સી બનશે. બાળમિત્રો, આગળનો જે પ્રશ્ન છે એની અંદર તમને 1, 2, 3, 4 દેખાય છે. ખાસ બાળમિત્રો, અગાઉ નવોદય પરીક્ષામાં મેં વાત કરી હતી એમ કે ABCD ની જગ્યાએ 1 2 3 4 નો પ્રયોગ થતો, પરંતુ તમારે ABCD જ આવશે, એટલે તમારે ABCD જ સમજવાના છે. હવે તમે અહીં જોઈ શકશો કે અહીં તમને 3 તીર જોવા મળે છે, બાજુમાં તેમાં વધારો થાય છે અને 5 તીર જોવા મળે છે, એટલે કે 2 તીરનો વધારો થાય છે. તમે અહીં જોઈ શકો છો કે 3 છે, અહીં 5 થાય છે. બસ આ બે વચ્ચે તમને દેખાય છે કે 2 તીરનો વધારો જોવા મળે છે. બસ એ જ સંબંધ તમારે અહીં બનાવવાનો છે. તો અહીં તમને 4 તીર જોવા મળે છે. કેટલા જોવા મળે છે? 4.
તો આગળ 6 તીર થવા જોઈએ. તો અહીં તમને એમાં 5 દેખાય છે. આગળ બીમાં તમે જાશો તો તમને 8 જોવા મળે છે. ડીમાં તો 3 જ છે, તો આપનો જવાબ બનશે સી, કેમ કે એની અંદર 1 2 3 4 5 6, અહીં 6 મળવા જોઈએ, કેમ કે અહીં 3 હતા, 3માં 2 વધારો થતા 5 થાય, તો 4 છે એમાં 2 વધારો થતા 6 બનશે. બાળમિત્રો, આગળનો જે પ્રશ્ન છે તેમાં તમે જોઈ શકશો કે અહીં ફક્ત અંદરના જે બે આકારો છે એ પોતાના સ્થાન બદલે છે. જેમ કે આ પતંગ આકારનું જે ચોરસ છે એ નીચે આવી જાય છે અને આ જે લંબચોરસ રેખાવાળું એ ઉપર જતું રહે છે. બસ એ જ સંબંધ અહીં કરવાનો છે. તો તેના ઉપરથી કહી શકશો કે આ જે કાળા ત્રિકોણવાળું છે એ અહીં નીચે આવતું રહેશે અને આ ગોળાકાર ભાગ છે એ અહીં ઉપર જશે. તો તમે સરળતાથી કહેશો કે આપણને એકદમ અહીંયા જવાબ એ મળશે. આપણો જવાબ બનશે એ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે તે જોઈએ તો તેમાં તમે જોઈ શકશો કે આકૃતિઓ છે, ચિત્ર જે છે આ એ થોડું ફેરવવામાં આવે છે, એટલે કે અહીં ચોરસ છે ત્યાંથી અહીં ખૂણા ઉપર જાય છે, 45 ડિગ્રીના અંશે ફરે છે, એટલે કે એક ખૂણાથી બીજા ખૂણા તરફ નહીં પરંતુ એનાથી અડધું જ અંતર, એટલે કે વચ્ચે છે ત્યાંથી ચોરસ આ ખૂણા ઉપર જાય છે, એટલે કે આ ચિત્રને થોડું ફેરવવામાં આવે છે. એટલે કે એ જ રીતે અહીં આ જે ચિત્ર છે એને તમે થોડું ફેરવશો તો આ જે ત્રિકોણ છે તે અહીં ખૂણા ઉપર જતું રહેશે અને આ જે છે પાછળનો ભાગ એ અહીં નીચે જતું રહેશે. થોડું આવી રીતે ફેરવવાનું છે ઘડિયાળના કાંટાની જેમ. તો એવો તમને જવાબ મળશે બી, કેમ કે આ ઉલટ ફેર્યું છે, એમાં આ ઉપર જાય છે, નહીં આવે. ત્યારબાદ આ તો ઘણું બધું સામે જતું રહે છે અને આ પણ ઉપરની તરફ ડીમાં ફરે છે, એટલે કે આપણે જવાબ બનશે બી, કેમ કે આ ચિત્રને થોડું ફેરવું આમ નીચેની તરફ તો તમને જવાબ બી મળશે. બાળમિત્રો, આ પ્રશ્ન આકૃતિ જે છે તેમાં તમે જોઈ શકો છો કે આ અડધો ભાગ છે તે આડી દિશામાં છે, ત્યારબાદ અહીં તેને ઊભો કરી નાખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. ફરીથી તમે જોજો કે અહીં આવી રીતે આ આડી દિશામાં છે તે અહીં આગળ આવી જાય છે અને સામે તેવો એક બીજો ભાગ થઈ જાય છે અને ઉપર અડધો ભાગ કાળો થઈ જાય છે. બસ એ જ રીતે આ આકૃતિને અહીં તમે બાજુમાં લઈ આવશો એટલે તમને સામે દેખાય એવા જ ચારે આકાર મળે છે. કેમ કે ચારે ચાર ચિત્રો એક સમાન અને એવી જ આકૃતિ બનશે. સામે બીજો આ એક ભાગ છે ને બીજો એડ થઈ જશે. હવે તમે જોશો તો ઉપરની તરફ અડધો ભાગ કાળો થવો જોઈએ, જે તમને એકદમ સરળ છે. કેમ કે અહીં ઉપર નથી, અહીં આ સાઈડ આવે છે, અહીં થોડો જ કાળો ભાગ થાય છે, અડધો ભાગ ડી માં જ બને છે. તો આપણો જવાબ બનશે ડી. ત્યારબાદ આગળની આકૃતિ છે એ બાળ મિત્રો જોઈએ, એકદમ સરળ આકૃતિ છે, કારણ કે આ જે આ દિશામાં છે તે આ દિશામાં થાય છે. બસ એ જ રીતે આ દિશામાં છે તો હવે અહીં આ દિશામાં ઉપરનું પાંદડું થશે, જે તમને બી માં મળશે, એટલે જવાબ બનશે બી. ત્યારબાદ આગળની આકૃતિ છે એ આકારોની બાજુઓ કેટલી છે તેના આધારે તમારે વિચારવાનું રહેશે. તો તમે જોઈ શકશો કે અહીં ત્રિકોણ એટલે કે ત્રણ બાજુ છે, તો અહીં ચાર બાજુ થઈ છે, અહીં ત્રણ છે, અહીં ચાર છે, એકદમ સરળ છે. તો અહીં પાંચ બાજુ છે, તમે જોઈ શકશો. તો અહીં એક બાજુનો વધારો થાય છે, એ જ અહીં પણ થવું જોઈએ. તો પાંચ છે એમાંથી છ થશે, તો છ બાજુ તમને ક્યાં જોવા મળશે? તમે કહી શકશો કે ડી માં ષષ્ઠ કોણ બની જશે. તો એકદમ સરળ આકૃતિ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ બાળમિત્રો. આ પ્રશ્નની અંદર ચારે ચાર ખાનામાં અંદર આવા આકારો છે. બાજુમાં જોશો તો તે ત્રણે જ રહ્યા છે, એક અહીં જે છે એ દૂર થઈ જાય છે, એટલે કે ત્યાં તે આકાર જોવા મળતો નથી, તેને હટાવી લેવામાં આવ્યો છે. બસ એ જ રીતે અહીં સાથિયાની અંદર પણ આવા ચાર આકારો છે, એમાંનો આપણે અહીંનો આકાર છે એને અંદરનો એને દૂર કરી દેવાનો છે. તો તમે જોશો કે અહીં એમાં દૂર નથી કરવામાં આવ્યો, સીમાં પણ દૂર કરવામાં નથી આવ્યો, ડીમાં પણ દૂર કરવામાં નથી આવ્યો, અહીં બીમાં જ જોવા મળે છે. તો આપણો જવાબ બી બનશે. બાળમિત્રો, છેલ્લો પ્રશ્ન છે, તેમાં તમે જોઈ શકશો કે ઉપર મોટો ત્રિકોણ છે, અંદર કાળું ચોરસ છે. બાજુમાં તમે જોશો તો અંદરનો જે આકાર ચોરસ છે તે અહીં મોટું થઈ જાય છે અને મોટું ત્રિકોણ છે તે અંદર નાનું બની જાય છે અને કાળો ભાગ દૂર થાય છે. બસ એ જ સંબંધ અહીં તમારે જોવાનો છે. તો અહીં મોટો ભાગ ત્રિકોણ છે જે નાનું થઈ જશે અને અંદર નાનું જે ચોરસ છે એ મોટું ચોરસ થઈ જશે. જો કે ચારે ચારમાં મોટું ચોરસ છે, અંદર ત્રિકોણ છે. ખાસ જોજો કે અહીં ત્રિકોણ પ્રથમ બે ચિત્રોમાં ત્રિકોણ જે એની દિશા હતી એ જ છે, એટલે કે ઉલટું ત્રિકોણ હતું તો એ જ રહ્યું છે. તો અહીં સીધું ત્રિકોણ છે તો અંદર સીધું ત્રિકોણ રહેશે. જો કે એ તો એકમાં જ જોવા મળે, બાકી તો અંદર કાળા ભાગ છે, અંદર કાળું તો રહેવાનું નથી, કેમ કે અહીં સફેદ થાય છે. તો આપને જવાબ મળે છે બી. તો આવી રીતે બાળ મિત્રો ભાગ 5 સંબંધિત આકૃતિ પૂર્તિ, જેની અંદર તમે સરળતાથી જવાબો આપી શકતા હશો. બસ પ્રથમ અને બીજું જે ચિત્ર છે એનો જ સંબંધ તમારે જોવાનો છે ને એવો જ સંબંધ અહીં થવો જરૂરી છે. એ ઉપરથી તમે સરળતાથી જવાબો શોધી શકતા હશો. ખાસ ભાગ 5ની ઘણી બધી બીજી પણ આકૃતિઓ છે, એનો પણ ખૂબ મહાવરો કરજો. આવી રીતે ધીમે ધીમે આકૃતિના 10એ 10 ભાગ છે, આપણે ભાગ 5 સુધી પહોંચ્યા છીએ. ત્યારબાદ ક્રમિક ભાગ 6, ભાગ 7, ભાગ 8, ભાગ 9 અને ભાગ 10ની હું તમને સમજ આપીશ. ખાસ બાળ મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો અને ખૂબ જ તૈયારી કરો, ખૂબ જ મહાવરો કરશો તો તમે આકૃતિ વિભાગમાં 50માંથી 50 ગુણ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભાગ 5 સંબંધિત આકૃતિનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું ભાગ 5માં જ સંબંધિત આકૃતિનો એક બીજો વિડીયો તમારા માટે હું લઈને આવીશ. ત્યાં સુધી તમામ બાળ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ મિત્રો.